આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા મારા માટેની સાલ એક માની મમતા માટે ઉત્તમ પરિસ્થિતિ હતી. મિત્રો, કોઈ એક વ્યક્તિ પોતે સાલ ઓઢી હશે, પણ એ સાલ એને કોઈ માની મમતા માટે ઉપયોગ કરવા માટેની તક મળી, એ વાતનો અર્થઘટન આવો કંઈક થાય છે. એક બહુ સારા લેખક, સાહિત્યકાર, પણ હજી એની પ્રસિદ્ધિ થઈ નહોતી. તેઓ સારું લખતા, ઉત્તમ લખતા, પણ હજી સમાજમાં એ સારી રીતે નહોતા પ્રસિદ્ધ થયા. પણ કોઈ એક વખત એમને કોઈ એક ફંક્શનમાં મહેમાન તરીકે બોલાવે છે. ત્યાં એ પ્રવચન આપે છે, યુવાનોને માર્ગદર્શન આપે છે, અને એ વખતે જે ફંક્શનના મુખ્ય સૂત્રધાર હતા એ એમને શાલ ઓઢાડે છે. સામાન્ય પરિસ્થિતિની અંદર મુખ્ય મહેમાન કે અતિથિને હંમેશા શાલથી સ્વાગત કરવાની ભૂમિકા આપણા સમાજમાં છે. શાલ એની પાસે બીજી કોઈ હતી નહીં, એક જ હતી. સાહિત્યકાર છે એટલે બીજી આવક પણ બહુ ઓછી હોય અને કોઈ નવા નવા સાહિત્યકાર હતા, એટલે એ સાલ છે એનો બનતા સુધી ઉપયોગ ન કરે. ઘરમાં એની પત્નીને સાલ આપી કે મને આ સાલ મળી છે અને એ સાલ તું સાચવી રાખ. અને એ સાલ એને સાચવી રાખી કબાટમાં. ક્યારેક ક્યારેક એના પત્ની એમ કહેતા કે તમે એનો ઉપયોગ તો કરો, ત્યારે એમ કહેતા કે કોઈક વખત એનો સાચો ઉપયોગ છે એ સાચો ઉપયોગ થઈ જશે. સાવ નાની ભૂમિકા, એકદમ સામાન્ય વાત, પણ એનો ઉપયોગ થઈ જશે એમ સાહિત્યકાર કહેતા હતા. અને એમાં એક વખત એ સાહિત્યકાર જ્યારે ખરેખર થોડા આગળ વધ્યા અને એને બધા મહેમાન તરીકે બોલવા બોલાવવામાં આવ્યા, ત્યારે એક વખત રાતના સમયમાં એક ફંક્શનમાં એને જવાનું થયું. ઠંડીનો સમય હતો. એની પત્ની એમ કીધું કે તમે હવે સાલને ઓઢીને તો જાઓ, પછી તમે ક્યારે ઓઢશો? ઠંડી આવી ગઈ, અન્ય રીતે તમને તકલીફ છે, તમે બીજો કોઈ વધારે પહેરતા નથી, તો સાલને ઓઢીને તો જાઓ. એટલે એને એમ થયું કે કંઈ વાંધો નહીં, ચાલો હું સાલને ઓઢીને જાઉં. એટલે સાલને ઓઢીને જાય છે. પ્રોગ્રામ પૂરો કરીને રાતના બાર સાડા બારે જ્યારે આવતા હતા ત્યારે રસ્તામાં, કારણ કે ચાલીને જ આવતા હતા, સામાન્ય સ્થિતિ હતી, અને રસ્તામાં એક માતા પોતાના નાના બાળકને પોતાના સાડલામાં એકદમ લઈ અને ઠંડીથી બચાવવા માટેનો પ્રયત્ન કરતા હતા.
પહેલાં તો એને દૂર ઊભા ઊભા જોયું અને દૂર ઊભા ઊભા જોયા પછી એમ થયું કે આ માતા પોતાનો સાડલો પોતાને ઠંડી લાગે છતાં પણ પોતાનું જે બાળક છે એ બાળકને ઓઢાડી અને બાળકની ઠંડીને ઓછી કરવાનો પ્રયત્ન કરતા હતા. ત્યારે એ સાહિત્યકાર હતા, એ સાહિત્યકારને પૂછે છે કે તમને ઠંડી નથી લાગતી? તો કે ઠંડી તો લાગે જ છે. તો કે તમે કોઈ મકાનની અંદર ચાલ્યા જાઓ ને, તો કે કોઈ અમને બેસવા દેતું નથી, અમે તો ગરીબ માણસ છીએ, અમે તો ભિખારી જેવા છીએ, અમને કોણ બેસવા દઈએ? ત્યારે એમ કીધું કે તમારે આ ઓઢવા માટે હું તમને શાલ આપી દઉં છું. પહેલાં જે સાહિત્યકાર હતા એના મનમાં પ્રશ્ન થયો કે આ શાલનો મારે જેટલો ઉપયોગ છે એના કરતાં આ માની મમતા માટે શાલનો ઉપયોગ કરવો જોઈએ, અને એટલા માટે માની મમતાને આગળ ધરી અને એ શાલ એને આપી દીધી. અને પછી પોતે રાત્રે મોડેથી ઘરે જાય છે અને ઘરે ગયા પછી એની પત્ની એને પૂછે છે કે તમે શાલ ક્યાં મૂકી આવ્યા? ત્યારે એ એમ કહે છે કે શાલ તો હું ઓઢીને ગયો જ હતો, પાછો પણ વળ્યો હતો ત્યારે પણ શાલ મારી પાસે હતી, પણ એક ઠંડીની અંદર એક માતા પોતાના એક નાના સંતાનને પોતાના સાડલાથી ઠંડીમાં રક્ષણ આપતા હતા અને એવી કરુણ પરિસ્થિતિ હું જોઈ ન શક્યો. મને મનમાં એમ થયું કે મારે આ શાલની શું જરૂર છે, મેં તો કોઈ દી શાલ ઓઢી નથી અને હજી હું યુવાન છું, હું કદાચ ઠંડી સહન કરી શકું એમ છું, તો આ મારી શાલની જરૂરિયાત તો આને છે. અને તરત જ મેં મારી શાલ એને ઓઢાડી દીધી અને એ ઓઢાડી અને હું પોતે અહીંયા આવી ગયો. અને પછી પોતાની પત્નીને એમ કહે છે કે મેં તને નહોતું કીધું કે આ શાલ જેના માટે હશે એને માટે હું ચોક્કસ આપી દઈશ, અને એટલા માટે આજે મને તક મળી છે અને એ શાલ આપી દે. મિત્રો, જેની પાસે બહુ જાજુ છે, જેની પાસે કરોડો રૂપિયા છે, જેની પાસે મોટી મોટી મિલકતો છે, એ લોકો કદાચ કોઈ વખતે લાખો રૂપિયાનું દાન કરે તો એ દાનની કોઈ કિંમત નથી. પણ જે માણસ પાસે માત્ર એક જ શાલ હોય, એ શાલ પોતાની ઠંડીનું રક્ષણ કરવા માટે જ હોય અને એ શાલ જ્યારે ખરેખર બીજાને આપી દે ઠંડીના રક્ષણ માટે, ત્યારે એ જે દાન છે એ મોટા મોટા પ્રોજેક્ટમાં દાન આપ્યું હોય એના કરતાં પણ મોટું દાન છે એમ ચોક્કસપણે હું કહું છું. આપણા સંતાનોને પણ બતાવો, સંતાનોને પણ કહો કે દાન કે પરોપકાર એ નાનું કે મોટું એની વ્યાખ્યા કોઈ દી આપી શકાતી નથી.
તમે કઈ રીતની સ્થિતિ તમારી છે ને એમાંથી તમારી પાસે સો જ રૂપિયા છે અને એ સો રૂપિયાની તમે ચિંતા કર્યા વગર સોએ સો રૂપિયા કોઈને આપી દો જરૂરિયાતવાળાને, તો એ દાનનું મૂલ્ય કદાચ કોઈની પાસે કરોડો રૂપિયા હોય ને એક લાખ રૂપિયા દાન કરે તો એના કરતાં પણ વધારે છે. અને એના કરતાં પણ વધારે તો એ છે કે જે એકદમ કરુણ પરિસ્થિતિમાં હોય, જેની પાસે ઓઢવાનું કપડું ન હોય, પહેરવા માટે કપડું ન હોય, ખાવા માટે અનાજ ન હોય, રહેવા માટે મકાન ન હોય, એવી કોઈ વ્યક્તિને જો આપણે આપણું પોતાનું જે કાંઈ આપણાથી શક્ય બને એ જો આપણે આપી શકીએ તો આનાથી મોટું દાન, આનાથી મોટો પરોપકાર આ દુનિયામાં એક પણ હોઈ શકે નહીં. આપણા સંતાનોને પણ આ વાર્તા દ્વારા પરોપકારના શિક્ષણનું જ્ઞાન મળી શકે એટલે તમે સૌ માતાઓ આ વાર્તા કહો એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.